ભરૂચ જિલ્લામાં બનતા રોડને લઈને મનસુખ વસાવાની તીખી પ્રતિક્રિયા સામે આવી છે. સ્થાનિક રાજકીય વગડાઓ કોરી ઉદ્યોગોને લઈને હલકી ગુણવત્તાનું મટીરીયલ રોડમાં વાપરી વપરાઈ રહ્યું છે, જે અંગે મેં પારદર્શક વહીવટના કારણે આજે રોડની ગુણવત્તા સુધારી છે.
ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખ વસાવાએ ભરૂચ ભોલાવ સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં તેમણે ઉઠાવેલા રોડની ગુણવત્તાના સવાલ બાબતે પુનઃ તીખી પ્રતિક્રિયા આપી હતી. મટિરિયલ્સ ખરાબ વાપરતા હોવાથી રસ્તા બિસ્માર બનતા હોવાના આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યો હતો અને નેત્રંગ મૂવી રોડ ઉપર બનતા રોડને લઈને સવાલ અગાઉ ઉઠાવ્યા હતા. જે મુદ્દે તેમણે જણાવ્યું હતું કે અધિકારીઓને સ્થાનિક નેતા દબાણ કરતા હોય છે. અધિકારીઓ સતત મહેનત કરે છે પરંતુ એમની કોઈ મજબૂરી હશે. પારદર્શક વહીવટ છે જેના કારણે પરિણામ આવી રહ્યા છે અને કામ સુધરી રહ્યા છે. રાજપારડી વિસ્તારમાં ક્વોરી ઉદ્યોગના રાજકીય મળતિયાઓની કોન્ટ્રાક્ટર સાથે લિંક હોવાનો આક્ષેપ કર્યો હતો.
મેં કીધું ને, મેં નેત્રંગની વિઝિટ લીધી ત્યારે પણ અધિ જો અધિકારીઓને તો કોઈ એમાં કોઈ એ અધિકારીઓ શું, આજે કેટલીક વખતે સ્થાનિક જે નેતાઓ જે છે એ દબાણ કરે એટલે અધિકારી પણ મજબૂત હોય ને કોન્ટ્રાક્ટરની એ એટલે જ હું બોલું છું, આ પારદર્શક વહીવટ છે એટલે જ બોલું છું ને એનાથી પરિણામ આવે છે.
તો પારદર્શી વ્યવહાર વ્યવહાર નથી. બોલવાથી મતલબ કોઈ થતું નથી ને, જે જે થાય છે તે તો થાય જ.
હે ના ના, પરિણામ આવે છે.
ફક્ત બોલવાથી પરિણામ ના થાય.
અરે આવે છે પરિણામ, આ પરિણામ આવે છે. તમે જુઓ કે આજે કામ ખરાબ ખરાબ થયું છે ને, રસ્તો ખરાબ કામ થયું છે, નીકળી રહ્યું છે. રાજપારડી બાજુ તમે જોજો, જે ખરાબ મટીરિયલ વાપર્યું હતું એ નીકળી રહ્યું છે. એ તમારા કેટલાક મિત્રોએ તમને ફોન કરીને જે વાત કર્યો છે એ મને ખ્યાલ છે. આજે ખરાબ મટીરિયલ વાપર્યું, કઢાયું, એનએચઆઈ નેત્રંગનું એનએચઆઈનું કામ ખરાબ થતું હતું એ એ પણ કઢાયું. આને આને પારદર્શક વહીવટ કહેવાય.
જે કામ મનસુખ વસાવાને ખરાબ દેખાય છે, અધિકારીઓને કેમ નથી દેખાતું?
ના, અધિકારીઓનો હું વાંક નથી કરતો, હું અધિકારીઓનો વાંક, કેટલાક અમારા જેવા રાજકીય નેતાઓની જવાબદારી છે કે કોરી ઉદ્યોગો સાથે મળી અને એને જે પ્રકારે એની સ્વતંત્રતા આપવી જોઈએ અધિકારીને. અધિકારીને તો અધિકારી તો સખત મહેનત કરે છે, અધિકારીને મજબૂરી હોય છે કોઈકને કોઈ કારણસર. પણ જે જે કેટલાક રાજકીય નેતાઓ છે કોરી ઉદ્યોગ સાથે જોડાયેલા, એમને હું તમે કહ્યું એક તમને એક વિનંતી કરું, મારી કેટલીક મર્યાદા છે, એ કોન્ટ્રાક્ટરને પૂછજો કે તમે કયા કોરીવાળા પાસે માલ લો છો, એ ખબર લિસ્ટ આવશે એટલે ખબર પડશે. એ તમે લિસ્ટ માંગશો એને પણ કોન્ટ્રાક્ટરને પૂછજો કે દાખલા કે અંકલેશ્વરથી તવડી સુધી, ઉમલા સુધી જે રસ્તો બને છે એને પૂછજો કે ભાઈ તું કયા કોરીવાળા પાસે ત્યાં માલ લે છે, એ તરત જ ખબર પડશે કે કોની કોરી છે ને એ એ કોરી કયા કયા રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે, બધું ખબર પડશે. એમાં બધી જ પાર્ટીના લોકો છે આ કોરી ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો, એક પાર્ટીના નથી, બધા જ લોકો, અને બધાની સામે હું ખુલ્લા પાડું છું.